સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. બંગાળના ઉપસાગરમાં આજે ટકરાશે દાના વાવાઝોડું. વાવાઝોડા દરમિયાન સિત્તેર કિમીના ઝડપે પવન ફૂંકાવાની શક્યતા. વલસાડ અને દક્ષિણ ગુજરાતમાં થશે દાના વાવાઝોડાની અસર. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. બંગાળના ઉપસાગરમાં દાના વાવાઝોડું ઉગ્ર સ્વરૂપ ધારણ કરશે તેવી આગાહી કરવામાં આવી છે. વધુ આગળ વાત કરીએ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. નોંધનીય એ છે કે દાના વાવાઝોડાની અસર છવ્વીસ તારીખ સુધી રહેશે. એક પછી એક બંગાળના ઉપસાગરમાં વલસાડની સિસ્ટમ સક્રિય રહેશે. અત્યાર ગુજરાતમાં અત્યાર સુધી વરસાદની કોઈ આગાહી કરી નથી, કારણ કે આ દરમિયાનનું ગુજરાતમાં વાતાવરણ ચોખ્ખું રહેવાનું છે. દાના વાવાઝોડાની ગુજરાત પર કોઈ પણ અસર થશે નહીં. બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થશે, જેને કારણે દાના નામનું વાવાઝોડું ઝડપથી આગળ વધી રહ્યું છે. જો કે ગુજરાતમાં તેની વધારે અસર રહેવાની નથી. માવઠાને કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી મધ્ય અને મધ્યમથી ભારે વરસાદ થયો હતો, જેને કારણે ખેડૂતોના મોઢામાં આવેલા કોળિયાનો છીનવાઈ ગયો હતો. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને વિસ્તારોમાં મગફળી, કપાસ અને સોયાબીનનો પાક વરસાદની પાણીમાં ધોવાઈ ગયો છે, જેને કારણે જગતના તાતને વ્યાપક પ્રમાણનું નુકસાન થયું છે. વધુ આગળ મહત્વની વાત કરીએ, ખેડૂતોને સહાય પેકેજની શું છે પ્રોસેસ, કયા કરવી અરજી? ગુજરાતના ખેડૂતોની દિવાળી સુધરી છે. ઓગસ્ટમાં થયેલી અતિવૃષ્ટિ ખેડૂતોને થયેલી નુકસાની બદલ રાજ્ય સરકારે ચૌદ હજાર ઓગણીસ પોઈન્ટ બાસઠ કરોડ રૂપિયાનું સહાય પેકેજ જાહેર કર્યું છે, જેમાં વીસ જિલ્લાના એકસો છત્રીસ તાલુકાના સો હજાર આઠસો બાર ગામોના ખેડૂતોને સહાય મળે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં ખેડૂત હિતલક્ષી મહત્વનો નિર્ણય કરાયો છે, જેમાં રાજ્ય તાજેતરમાં ભારે વરસાદથી થયેલા નુકસાનને રાજ્ય સરકાર દ્વારા કૃષિની રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. જેની વિગતો આપતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ઓગસ્ટમાં બે હજાર ચોવીસ માર્ચ દરમિયાન વરસેલા વરસાદના પરિણામે ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકોમાં વ્યાપક પ્રમાણે નુકસાન થયું છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને સહાય પેકેજ શું છે, પ્રોસેસ ક્યાં કરવી, તે અરજી ક્યાં કરવી? આવી વિકટ પરિસ્થિતિમાં જગતના તાતને આર્થિક નુકસાનની સહાયરૂપ થવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મંજૂરીથી રાજ્ય સરકાર દ્વારા ઉદાર હૃદયે ચૌદ હજાર ઓગણીસ પોઈન્ટ બાસઠ કરોડની માતબર રકમનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં એક હજાર સત્તાણું પોઈન્ટ એકત્રીસ કરોડના હેઠળ અને રાજ્ય બજેટમાંથી સહાય રૂપે ત્રણસો બાવીસ પોઈન્ટ બત્રીસ તેત્રીસ કરોડ ચૂકવશે. કે જ વિસ્તૃત વિગતો આપતા જણાવ્યું હતું કે ઓગસ્ટ માસમાં પંચમહાલ, નવસારી, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, ખેડા, આણંદ, વડોદરા, મોરબી, જામનગર, કચ્છ, તાપી, દાહોદ, રાજકોટ, ડાંગ, અમદાવાદ, ભરૂચ, જૂનાગઢ, સુરત, પાટણ, છોટાઉદેપુર એમ કરીને વીસ જિલ્લાના મળીને એકસો છત્રીસ તાલુકામાં કુલ છ હજાર આઠસો બાર ગામોમાં ભારે વરસાદ વરસવાની અસરગ્રસ્ત થયા હતા. વધુ મહત્વની આગળ વાત કરીએ કે ખેડૂતોને સહાય પેકેજની શું છે પ્રોસેસ, ક્યાં કરવી અરજી? ખરીફ બે હજાર ચોવીસ અને પચીસ ઋતુના વાવેતર કરેલા બિન પિયતમાં પાકોમાં તેત્રીસ ટકા તેથી વધુ નુકસાન માટે આરડીએફના નોર્મ મુજબ આઠ પોઈન્ટ પાંચ હજાર તેમજ ખાતાદીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય અપાશે. બહુવર્ષ બાગાયતી પાકોમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટેના નોર્મ્સ મુજબ બાવીસ પોઈન્ટ પાંચસો પ્રતિ હેક્ટર એટલે કે ખાતાદીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય અપાશે. અંતે નોંધનીય કે ખેડૂતોની સહાય આપવા અંગે સંબંધિત જિલ્લા વહીવટીતંત્ર તંત્ર અસરગ્રસ્ત ગામોની યાદી જાહેર કરવામાં આવશે. સહાય માટે નુકસાનગ્રસ્ત ગામોના નિયમ નુકસાન ધરાવતા ખાતેદાર ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ્ય સેન્ટર પરથી સાધનિક આધાર પુરાવા સાથે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર અરજી કરવાનું રહેશે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે ગરીબો માટે છ નવી યોજના. એક, વડાપ્રધાન પાક વીમા યોજના ખેડૂતો માટે જીવનદાન યોજના છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકારે દેશના ખેડૂતોને દુષ્કાળ અને પૂરના કારણે નુકસાન થયેલા નુકસાન સામે વીમો આપે છે. આ યોજના હેઠળ દેશના ખેડૂતોને બે લાખ સુધીનો વીમો આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ વીમા પ્રીમિયમ માત્ર પચાસ ટકા જ ચૂકવવું પડશે. બાકીના પચાસ ટકા કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સબસિડી તરીકે આપવામાં આવે છે.
બીજું, મફત સિલાઈ મશીન યોજના. મહિલાઓના સશક્તિ માટે પણ મોદી સરકાર ઘણું કામ કરી રહી છે. આ યોજનાના હેઠળ દેશની ગરીબ અને શ્રમજીવી મહિલાઓના કેન્દ્ર સરકાર દ્વારા મફત સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના દ્વારા દરેક મહિલાઓને ઘરે બેસીને પોતાને રોજગાર શરૂ કરી શકે છે. આ યોજનાના મુખ્ય ઉદ્દેશ્ય દેશની મહિલાઓને આત્મનિર્ભર બનાવવાના, સશક્ત બનાવે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ત્રણ, ઉજ્જવલા યોજના. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજનામાં એક મે બે હજાર સોળમાં રોજ ઉત્તર પ્રદેશમાં બલિયામાં શરૂ કરી હતી. આ યોજનાના ઉદ્દેશ્ય ગ્રામીણ અને વંચિત પરિવારોને એલપીજી જેવું સ્વચ્છ રસોઈ બનવા માટે પૂરું પાડવામાં આવે છે. આ યોજનાને લોકો માટે શરૂ કરવામાં આવી હતી, જેના પરંપરા રસોઈ ઈંધણ જેમાં લાકડા, કોલસા, ગોબરની કેક વગેરેની બળતણ તરીકે ઉપયોગ કરતા હતા. ચોથો, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના. કારીગરોમાં કારીગરો ધ્યાનમાં રાખીને સત્તર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનામાં લાવવામાં આવ્યા હતા. આ યોજનાનો ઉદ્દેશ્ય દેશના કારીગરોની ક્ષમતા વધારવામાં આવ્યો હતો. કુંભાર સમાજના સુથાર, શિલ્પકારો અને કારીગરોને આ યોજનાનો લાભ મળી રહ્યો છે. યોજનાના પ્રથમ તબક્કામાં એક લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આના પર વ્યાજ દર પાંચ ટકાથી વધુ નહીં હોય. વધુ આગળ મહત્વની વાત કરીએ કે પાંચમો, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર ત્રેવીસમાં શરૂ કરવામાં આવી હતી. તેમને એક લાખ ને વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તેમને પહેલો હપ્તો સાઠ હજારનો, બીજો ચાલીસ હજારનો, ત્રીજો વીસ હજાર રૂપિયાની આપવામાં આવે છે. તમારે ઓનલાઈન અથવા ઓફલાઈન ફોર્મ ભરીને સબમિટ કરવાનું રહેશે. એકથી બે મહિનામાં તેમ કરેલી અરજી પાસ થઈ જશે ને જે એકાઉન્ટ નંબર આપ્યો છે તે હપ્તા મળવાનું શરૂ થશે. છ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આવાસ યોજના. આંબેડકર આવાસ યોજનામાં એક લાખ ને બત્રીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં પહેલો હપ્તો સાઠ હજાર રૂપિયાનો, બીજો ચાલીસ હજારનો, ત્રીજો વીસ હજાર રૂપિયાનો, ચોથો બાર હજાર રૂપિયાનો બાથરૂમ બનાવવા માટે આપવામાં આવે છે. નંબર માટે એસટી, એસસી, ઓબીસી કોઈ પણ ફોર્મ ભરી શકાય છે, જ્યારે નંબર બેમાં એસટી અને એસસી ફોર્મ ભરી શકશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે દિવાળી પહેલાં મફત ગેસ સિલિન્ડર. દિવાળી પહેલાં ઉત્તર પ્રદેશ સરકાર મહિલાઓને મોટી ભેટ આપવા જઈ રહી છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે તેમની પોસ્ટ દ્વારા જાહેર કરી છે કે આ દિવાળી પર પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના તમામ લાભાર્થીઓને મફત એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. આ સાથે તેમણે અધિકારીઓને દિવાળી પહેલાં તમામ વ્યવસ્થા કરવામાં આવ્યો છે, જેથી તમામ લાભાર્થીઓના સમયસર તેનો લાભ મળી શકે છે.
આ યોજનામાં સરકાર દ્વારા ગામોના દરેક ઘરમાં મહિલાઓને ગેસ આપવામાં શરૂ કરવામાં આવી રહ્યો છે, જેથી મહિલાઓને સરળતાથી ગેસ પર ભોજન બનાવી શકે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે શું છે કેસીસી યોજના? આ વર્ષે કેટલા ખેડૂતોને મળશે લોનનો લાભ? ખેડૂતોને ખેતી માટે હંમેશા પૈસાની જરૂર પડે છે. પાકનું વાવેતર, ખાતર, પાણી આપવા, તેની કાળજી લેવા માટે ખેડૂતો બમણા વ્યાજથી પૈસાની વ્યવસ્થા કરવી પડે છે. ઘણી વખત ખેડૂતોને શાહુકારો અને બેંકો પાસેથી ઊંચા વ્યાજ દરે લોન પણ લે છે. આવી સ્થિતિમાં ખેડૂતો પૈસાના અભાવે અથવા ખરાબ ઉપકરણને કારણે દેવાદાર બની અને ફસાઈ જાય છે. સરકારે ખેડૂતોને લાભ માટે Kisan credit card K C C loan યોજના શરૂ કરી છે. કેન્દ્ર સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને તેમની જમીન ગીરવી મૂકીને ખૂબ જ ઓછા વ્યાજ દરે ખેતી માટે લોન લઈ શકે છે. સરકાર દ્વારા ખેડૂતો માટે લાવવામાં આવેલી આ યોજનાનો લાભ કિસાન ક્રેડિટ કાર્ડ અથવા ગ્રીન કાર્ડ કહેવામાં આવે છે. આ યોજનાના ઓગણીસો અઠ્ઠાણુંમાં ભારત સરકાર દ્વારા ભારતીય રિઝર્વ બેંક અને નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ખેડૂતોને તેની નજીક બેંકમાં જઈને તેને જમીનના દસ્તાવેજો સબમિટ કરીને લોન લેવાની સામાન્ય કાગળની ઓપરેટિવ પૂર્ણ કરીને લોન લઈ શકે છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ સરકાર ખેડૂતોને માત્ર ચાર ટકા વ્યાજ દરે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન આપે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે રેશનિંગ અનાજ માટે પાત્રતાની આવક મર્યાદા માસિક પાંચ હજાર રૂપિયાનો વધારો. રાજ્યમાં રેશનિંગનું અનાજ હવે વધુ લોકો મળી શકશે અને નાગરિક પુરવઠાના વિભાગ દ્વારા રાજ્યના અંત સલામતી બિને કુટુંબોને સમાવવાની આવક મર્યાદા પાંચ છે પાંચ હજારનો વધારો કરીને વીસ હજાર રૂપિયા કરવાનો નિર્ણય લીધો છે. બે હજાર ત્રેવીસમાં ઠરાવના ગ્રામ્ય વિસ્તારો માટે કુટુંબનો કોઈપણ સભ્ય માસિક આવક પંદર હજારથી વધુ ધરાવતો હોય, કુટુંબની આવક એક લાખ ને એંસી હજારથી વધુ હોય તેનો એનએફસીએ સમાવેશ કરવાનો ન હોય તેની મર્યાદા હવે સરકારે વધારીને કુટુંબોને કોઈ સભ્ય માસિક વીસ હજારથી વધુ કે કુટુંબની વાર્ષિક આવક બે લાખ ને ચાલીસ હજારથી વધુ હોય તે બાકાત રાખવાનો ફેરફાર કર્યો છે. શહેરી વિસ્તારો માટે મર્યાદા માસિક પંદર હજાર અને કુટુંબની વાર્ષિક એક લાખ ને એંસી હજાર રૂપિયાની ઓછી હોય તે આવરી લેવાતો તેવા હવે કુટુંબનો કોઈપણ સભ્ય માસિક વીસ હજાર રૂપિયાની ઓછી અથવા કુટુંબની વાર્ષિક આવક બે લાખ ને ચાલીસ હજાર રૂપિયાથી ઓછી હોય તેનો રેશનિંગ અનાજ મેળવવાની પાત્રતા ધરાવ સમાવેશ કરશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોના હિતના રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. રાજ્યમાં અંદાજે દસ હજાર જેટલા બંધ ખાનગી ટ્યુબવેલ બોરની વરસાદી પાણીથી રિચાર્જ કરાશે. ટ્યુબવેલ બોર રિચાર્જ માટે નેવું ટકા ખર્ચ સરકાર આપશે, જ્યારે દસ ટકા લોકો સહયોગ મેળવશે. ભૂગર્ભ જળ સ્તર ઊંચા આવવાથી વીજ વપરાશ ઘટવાની સાથે ખેડૂતોની આવકમાં વધારો થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યભરમાં દર વર્ષે સુજલામ સુફલામ જળ અભિયાન થકી ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવવા ખાસ મિશન મોડ પર કાર્ય થઈ રહ્યું છે. આ મિશનને વધુ વેગ આપવા મુજબ ભૂગર્ભ જળ વધુ ઊંચા લાવવા હેતુ રાજ્યમાં બંધ બિન ઉપયોગી અંદાજે દસ હજાર ખાનગી ટ્યુબવેલ વરસાદી પાણીની રિચાર્જ કરવા એક એકસો ને પચાસ કરોડની મહત્વ ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. રાજ્યમાં ભૂગર્ભ જળ સ્તર ઊંચા આવવાથી વીજ વપરાશ ઘટવાથી સાથે ખેડૂતોની આવક પણ વધારો થશે તેમજ જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું. વધુ આગળ મહત્વની વાત કરીએ કે આજના સોના ચાંદીના તાજા ભાવ. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં સાતસો રૂપિયાનો ઘટાડો થયો છે. સાથે નવા ભાવમાં સિત્તેર હજાર ત્રણસો પચાસ રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ એકોતેર હજાર પચાસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટના દસ ગ્રામ સોનાના ભાવમાં સાતસો સાઠ રૂપિયાનો ઘટાડો થયો છે. સાથે નવા ભાવમાં સોતેર હજાર સાતસો ને ચાળીસ રૂપિયામાં થયો હતો, જ્યારે ગઈકાલે તેમના ભાવમાં સિત્તોતેર હજાર પાંચસો રૂપિયા હતો. આજે ચાંદીના ભાવમાં બે હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. ચાંદીનો નવો ભાવ ચોરાણું હજાર રૂપિયાનો થયો છે. છેલ્લે મહત્વની આગળ વાત કરીએ કે આજના સૌથી મોટા khedut samachar. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે પચીસો ક્વિન્ટલ ટુકડા ઘઉંની અને ચારસો પંચોતેર ક્વિન્ટલ લોકવન ઘઉંની આવક થઈ હતી. ટુકડા ઘઉંનો ભાવ ચારસો નેવુંથી છસો રૂપિયા, લોકવન ઘઉંનો ભાવમાં પાંચસો બેથી પાંચસો ઓગણીસ રૂપિયા એક મણનો મળ્યો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે જ્યાં સુધી ત્યાં ઘઉંની રેલમછેલ જોવા મળી હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસની આવક અઢારસો ક્વિન્ટલ થઈ હતી. જ્યારે કપાસના ભાવમાં વાત કરવામાં આવે તો આજે એક મણનો કપાસનો ખેડૂતોને તેરસો પંચાવનથી પંદરસો ને પચીસ રૂપિયાનો ભાવ મળ્યા હતા.